Friends, welcome to Meaning in Gujarati channel. Stint. Stint શબ્દનો એક અર્થ કોઈ કામ કરવા માટે લાગેલો નિશ્ચિત સમયગાળો એટલે કે કાર્યકાળ થાય છે. Stint શબ્દનો બીજો અર્થ ખાવાનું ઇત્યાદિ પૂરતું ન આપવું, આપવામાં ચિંગુસાઈ કરવી, નામરજીથી આપવું, સંકોચમાં રાખવું, ચિંગુસાઈ, કૃપણતા, સંકોચ કે પ્રયત્નમાં કચાસ કરવી તે થાય છે. Stint શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I did a brief stint in the army after leaving college. એટલે કે કોલેજ છોડ્યા પછી મેં લશ્કરમાં થોડો સમય કામ કર્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. He did a stint abroad early in his career. અર્થાત તેણે કારકિર્દીની શરૂઆતમાં વિદેશમાં કામ કર્યું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.